ગોધરા તાલુકાની પઢીયાર ગ્રામ પંચાયતના સરપંચ સામે બળવો થયો. પઢીયાર ગ્રામ પંચાયતના સરપંચ સામે છ સભ્યોએ અવિશ્વાસ પ્રસ્તાવ મૂક્યો. વિકાસના કામોમાં મનમાની અને પોતાના અંગત લાભનો આક્ષેપ સાથે ડેપ્યુટી સરપંચ સહિતના સભ્યોએ બળવો કર્યો છે. સભ્યોએ તાત્કાલિક બેઠકની માંગ કરી છે. ગોધરા તાલુકાના પઢીયાર ગ્રામ પંચાયતના સરપંચ હિતેન્દ્રસિંહ રામસિંહ વિરુદ્ધ હાલ મોટો બળવો થયો છે. ડેપ્યુટી સરપંચ રાવલજી પ્રદીપસિંહ સહિત છ સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવાની માંગ ઉઠાવી છે. સભ્યોના ગંભીર આક્ષેપ છે કે સરપંચ વિકાસ કામોમાં પોતાની મનમાની કરે છે. સભ્યોએ પંચાયતના નાણાંનો પણ દુરુપયોગ થઈ રહ્યો હોવાનો આરોપ લગાવ્યો છે. સરપંચ હિતેન્દ્રસિંહ છેલ્લા ત્રણ વર્ષથી પદ પર મનમાની કરે છે તેવો સભ્યોએ આક્ષેપ લગાવ્યો છે. તો આરોપ છે કે સરપંચ કોઈ પણ કામમાં સભ્યોને વિશ્વાસમાં લેતા નથી અને ગ્રામ સભામાં પણ ગેરહાજર રહેતા હોવાને કારણે ગ્રામજનોમાં પણ ભારે નારાજગી છે.